Welcome to Karuna Saree Surat. સ્વાગત છે આપ સૌનું આપણા એક ઓર નવા વિડીયોમાં. આજે અમે તમારા માટે લઈ આવ્યા છીએ આ વર્કની સાડી, જે તમને દેખાય છે. જો આમાં વર્કનો બ્લાઉઝ આવશે અને બાકી બધું ગાળા બોર્ડર રહેવાનું છે અને લેસ બોર્ડરમાં આ એમ્બ્રોઇડરીની લેસ રહેવાની છે. આના જો તમને આઠ કલર દેખાય છે, આમાં બધે ડાર્ક કલર મેચિંગ છે. આ રીતનું વલવાળું જે વર્ક હમણાં ટ્રેન્ડિંગ ચાલે છે એ વર્ક રહેવાનું છે. આમાં કયા કયા કલર આવશે એ આપણે જોશું આમાં. આ જો, હું તમને હવે આ બંડલ ખોલીને બતાવું. પહેલો કલર આવશે આમાં, આ છે રાણી કલર, આ છે all black colour. Welcome to Karuna Saree Surat. સ્વાગત છે આપ સૌનું આપણા એક ઓર નવા વિડીયોમાં. આજે અમે તમારા માટે લઈ આવ્યા છીએ આ વર્કની સાડી, જે તમને દેખાય છે. જો આમાં વર્કનો બ્લાઉઝ આવશે અને બાકી બધું ગાળા બોર્ડર રહેવાનું છે અને લેસ બોર્ડરમાં આ એમ્બ્રોઇડરીની લેસ રહેવાની છે. આના જો તમને આઠ કલર દેખાય છે, આમાં બધે ડાર્ક કલર મેચિંગ છે. આ રીતનું વલવાળું જે વર્ક હમણાં ટ્રેન્ડિંગ ચાલે છે એ વર્ક રહેવાનું છે. આમાં કયા કયા કલર આવશે એ આપણે જોશું આમાં. આ જો, હું તમને હવે આ બંડલ ખોલીને બતાવું. પહેલો કલર આવશે આમાં, આ છે રાણી કલર, આ છે ઓલ બ્લેક કલર. આ જો આનો ચોથો કલર આવશે રીંગણી કલર, બરોબર. એક આ છે પેટ્રોલ બ્લુ કલર. આ જો એક એક સરસ કલર આવશે આમાં. આ ડાર્ક મહેંદી ઉપર આવશે અને એક આ ડાર્ક રીંગણી કલર છે. આ જો હવે હું તમને એક એક પીસ ઓપન કરીને બતાવું કેવી રીતે આનો બ્લાઉઝ છે, કેવું વર્ક છે એ બધું બતાવું તમને. અને આની હોલસેલ પ્રાઇસ શું રહેવાની છે એ તમે આ ડિસ્પ્લે પર ઉપર આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરીને પૂછી શકો છો તમે. આપણે હોલસેલનું કામ છે.
આપણી સાથે જોડાવો ને ડેલી તમે નવા નવા કેટલોગ મેળવો, નવા નવી ડિઝાઇનો મેળવો. અમારી પાસે બધી જાતનું ફેન્સી ફેન્સી સાડીઓ મળી રહેશે તમને. જો તમને એક સાડી ઓપન કરી બતાવું હવે આમાં. આ જો, આ સાડી છે, આ તમને દેખાય છે. જો આ ટાઈપનું આનો એમ્બ્રોઇડરીનું લેસ રહેવાનું છે. બાકી આ કાપડ આવશે, સાટીન કાપડ આવશે. જો ઓરિજિનલ આપણે ગજી સાટીન જેવું હોય ને, આ ઓરિજિનલ સાટીન કાપડ કહેવાય. એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે અને હેવી મટીરિયલ છે અને સેમ એ જ કાપડમાં બ્લાઉઝ રહેવાનું છે. જો આ તમને નજીકથી બતાવું, આ વલનું કામ છે, એમ્બ્રોઇડરી ને પ્લસ વલનું કામ રહેવાનું છે. અને આ રીતે બ્લાઉઝ આવશે. જો આ રીતે સરસ મજાનું બ્લાઉઝ આવશે. આ જો હું તમને ફરીથી એકવાર સાડી પણ બતાવી દઉં. આ જો આનું પોસ્ટર જોવું તો આ રીતે પોસ્ટર રહેવાનું છે, હું તમને બતાવી દઉં. જો આ રીતે આનો લુક આવવાનો છે. જો Melbourne Satin કરીને આનું નામ છે આઈટમનું. હમણાં બહુ ચાલે છે આ, ઓલ ઓવર ઇન્ડિયામાં બહુ સરસ ચાલે છે આ બધે. આ તમને હોલસેલમાં આના ભાવ તમને આપણે વોટ્સઅપ ઉપર મેસેજ કરો એટલે તમને ભાવ પણ બતાવી દેશું, બરોબર. અને તમે આપણી શોપ ઉપર વિઝિટ કરો તો એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ મળી રહેશે તમને, વોટ્સઅપ નંબર પણ છે, બરોબર. ફરીથી એકવાર કલર જોઈ લો. આપણી શોપ સુરતમાં છે, જે સારા દરવાજા ઉપર છે. એડ્રેસ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ગમે ત્યારે આપણી શોપ ઉપર વિઝિટ કરી શકો છો તમે, બરોબર. આ જો આ બ્લેક કલર, સરસ મજાના કલર રહેવાના છે, બરોબર. આ છે આપણું વિઝિટિંગ કાર્ડ, એડ્રેસ સાથે છે કમ્પ્લીટ. ગમે એ ભાઈ બહેન આપણા અહીંયાથી ખરીદી કરવા ઈચ્છો છો એ અમને કોલ કરી શકો છો તમે, બરોબર. આ જો આઠે આઠ કલર બતાવી દીધા છે મેં તમને. રોજે રોજ આજ આવી નવી વીડિયો આવતી રહેશે આપણા ચેનલ ઉપર, એટલે તમને સૌને વિનંતી છે કે આવા રોજે રોજ નવા વીડિયો માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તમે, અને તમારા રિલેટિવ સાથે શેર કરો, જેને સાડીનો બિઝનેસ હોય એની હારે શેર કરો. આપણે મળીએ નવા વીડિયો મેં, નવા વિડીયોમાં, બરોબર. એમાં તમારા માટે નવી નવી વસ્તુ લઈ આવશું દરરોજ. આપણો ઇન્સ્ટાગ્રામનું પણ પેજ છે, એ પણ તમે ફોલો કરી શકો છો, જે તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે, બરોબર. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં નવા નવા કેટલોગ સાથે અને નવી ડિઝાઇન સાથે. ધન્યવાદ.